એકદમ ચોંકાવનારી વાત છે એક મહિલા મનસુખ રાઠોડને કહી રહી છે કે વિધિના નામે મહિલાઓનું શોષણ થાય છે આ કોલ રેકોર્ડિંગ છે તમે આ કોલ રેકોર્ડિંગ સાંભળો અને જણાવો કે તમને આ મહિલાની વાત કેટલી સાચી લાગે છે જો તમે હજુ સુધી અમારી ચેનલ સાથે નથી જોડાયા તો અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને રોજ નવા કોલ રેકોર્ડિંગ સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરી લો મનસુખભાઈ બોલે હે મનસુખભાઈ બોલે હે હાજી લઈ તો મંજુ हाँ बोलो हाँ हमारा ये का पागल सी बहु हैरान करे क्या थी बोलो गोटा थी कहीं समझ में थी बोलो सतवारा सतवारा हाँ ना भाई हैरान करे सी कौन से यहाँ में सत्वारा थी है। एक ना वाले पंद्र वाले सी हैरान करे एक वस्तु कटा तो हूँ तभी सी वस्तु मुझे दे है राती है वस्तु आवाज़ है मेली विद्या करे हिंदाई मेली विद्या करे हाँ

કલાસ બેન હા હતwara અચ્છા તવા હા એટલે માતાજી ની ન્યાકણ દાણા જોઈન વિદ્યા કરન એટલે શું કરે એમ વિદ્યા તો ઈ અંગા કે નિજે કરાવા છાય ને ઘુવા ચારક ચારક ફેરા કરે એક કૂવો તપડી ગયો એક ઘુવા લગભગ કોક ખાયે ઠોરાઈ હોય તે પોલીસવાળા પોઈકે જોવા આવ્યા હતા કે એ નહી ક્યો કે 7000 રૂપિયા તો પોલીસવાળા આયા ખઈ તો થી પોલીસવાળા દાણા ચોરાય તમારા છોડે ખોટું ખોટું બધું કીધું અને પૈસા આ ભુવાન હા ભુવાન હે પોલીસ તો બોટાદ ના છે હતવાડા જ લગભગ એ વાયની શેરી વાયની માં જ છે

એનું નામ મનજીડો છે એનું નામ ઈશ્વરિયો છે એનું નામ રાજુડો છે અને આ બીજાનું નામ પણ ભૂલી તો પહેલા બધાય સેરીવારા છે જેટલા બધાય બલ્લો બલ્લો બધાય સેરીવારા છે ઓમ તમારું કામ કરે મને રહેવાને બે માણાના ઘર જ થાવા દેતા અમે લખો બોલો ધરતી તપ છે ને ઈ વખતમાં રેડી અમને ઘર જ થાવા મન ત્રણ ચાર મહિના રહેવા દો ને પછી મને નારી કાઢી મૂકે ત્રણ ચાર મહિના રહેવા ને તો મને મારી નાખી મૂકે

આપણને એમ થાય કે આમ કરી નાખ્યું આમ કરી નાખવી આ લોકો એવી રીધ્યા કરે વાસના જગાડવાની વિદ્યા કરે માધણી નહી કરે માધણીમાંથી એમાં મેં સંસાર છોડી દીધો હે એમાં

मैं तबिस्तमुई जरो इसब हो構ने प्लडरीती कांठीश BACKGTA T drag कर थे नान अमंगाये वह爸板 मैं को र दाले बनायो हमी एप्लाइगाा थाओ a T Trip आके नसब में और भूतियती कहते हैं रे मैं परंसाय मताम करें황 कर केला मी दंघ नहिए रोपागेटा कॉन साय क� ટીમ તમારું ઉપડે છે ને માર બેન ત્યાં જાતા હોય બીજી વસ્તુ અને ઈ જોરા નગર વાળો આવતો હોય તો ભલે શીખ ભાઈ અહીંથી દાદરો ચડે પેલા ઘરમાં આવતો હતો પછી અહીં હવન ની ઉપર રહ્યું એટલે ઘર માં નહોતો આવતો તો પછી દાદરો ચડતો તો પાછી પાછો એક ઠેકાણે ભાઈ મને બીવરાવે ઘડી થઈ નવું આજે આજે હવાન માં કે જો ફલાણા ઠેકાણે જઈશો કે મન નક્કી થાય એનું રૂપ લઈને આવ્યો હતો એવું કે

ના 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 નું કર્યું કે મેં આખોજી વાપરવા દીધું એમ નહીં તમારું નામ હું કીધું કૈલાશ બેન કૈલાશ મને હા હા પણ બધું એવી જ વાતો થતી કે હું તો મૂકી દીધી ને પૂજા કરતી હું તો કે કોઈ ની પૂજા જ નથી કરતી આ હું આપણને હારું ન થાય હું પૂજા કરે ही एक टोकरी बगाडा का केल ओ आना हूं हिंदी वाक चालो आना चला टोकरी बगाडेन तो हामी भाई ने हे सेकंड देरेलो तम भाईनु ही भाई टोकरी बगाडेन का तम भाई टोकरी बगाडे ही ऊपर ध्यातरवा गन का किपू खवरावे ही हीका लईन आवी ने आ ने लईन आवी एम जी बाई भूत प्रेत એટલે કાયદેસર બાઈની વાત કરો છો ભૂત પ્રેત વાત કરો છો ના કાયદેસર બાઈ ની આ ઈની આરે સેટિંગ કરેલું હોય કે આ વસ્તુ નું હોય ઈની પાસે વસ્તુ હોય તો ના કોઈ વસ્તુ હોય ઈ બાઈ નું આરે સેટિંગ કરેલું હોય એમ ઈ બાઈ કોણ ઈ આ શેરી નું બચ્ચું શું શેલ્યું એક એક હાજી બોને છે એક દેરાણી છે બધા લગભગ આમાં છે મારા લગન કેરા ની એટલા વર્ષથી કામ કરાવે હે અમારી પાસે

મને એમ કે તમારે કઈ મગજ ની બીમારી હોય કોઈ મગજ બગજ ખાઈ ગયું એવું કઈ છે નઈ ને તમારે દવા કોઈ વસ્તુ નથી સત્ય જે બોલું ને એ જ છે હજી એવું કઈ ખોટું બોલી નથી ને બોલી છે નઈ મને કોઈ બીમારી નથી મને કોઈ વસ્તુ નથી એમ નઈ કદાચ કોઈ એમ મગજની દવા આલતી હોય એવું કઈ છે નઈ ના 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 મારે દવા કોઈ ની નથી મે વીર વરા ભક્તિ કરી હું ઠેટ આમ મીરા ભોળે પહોંચી ગઈ એટલી જ ભક્તિ અને આ બધા હેરાન કરવા મંડ્યા ને એટલે મે છોડી દીધી

મહાણ માં પરણી છીએ અમે આખો હું દિવસ આખો રાત જમવાનું બધું મારું શમશાન માં છે કોઈ દી કાઈ ભાયર્યું જ નહિ મે માનો હવે હવે પછી હું કઈ હનુમાનજી તો શું નહીં આમાં हनुमानજી આવતો તો हनुमानજી ને સાચી તમને મને કોઈ ની બીમારી નથી મને કોઈ વસ્તુ મને નથી પણ કોઈ એવું એવું ને એવું શરીર મારું રે એવું થાય

रोटला जा ती तो काय पण जाते तुला काही काम करा तो लावे नाही एम वगर काम करी आवे अखंड रोजी हरी ना आत्मा आणि आ आपले रामापी न पाठ जो वस्तु आवे एम नाही

અને ઈ કટોડા વાળા કટોડા વાળો મને એકદાન લઈ ગયો તો આમ પૂજા કરાવવા તો મારી ગાયન એની બધી અદિર ગલા અંત ને વખતે મને વસન કરે એટલે કે

કે કાઈ વાંધો તો એમ નામ ઓડિયો વાયરલ કરીશું બોટાદ થી હા કે આવી રીતે આયો તમ તાર બોટાદ નો હોય મને મન કંઈ કસે નહીં લોકો નહીં નહીં કોઈ કાઈ પણ દેવ ગતિને એને કાઈ લેવા દેવા નથી બીજા કોઈ કાઈ કરે કરે તો મને ફોન કરજો હું તમારો નંબર સેવ કરી લઉં સારું હા અને બોટાદ કઈ જગ્યાએ કીધું મેઘાણી નગર એક સબજી ઝૂંપડી મેઘાણી નગર મેઘાણી નગર એક

બરોબર સમત આપણે હું વાંઢો હે કંઈ મને કંઈ કરે લે ને એમ ના કોઈ કંઈ ન કરે માં હું કરાય આપણે હું આ ઈ કરે છે હું આપણે કેવી થી એમ આ બસ બસ એમ તમે જે કીધું ઈ તો સાચું જ કીધું છે ને હા સપેશ બોલી હું અતકે કેત નહી પાછમાં جاتی થી એટલે મને ખબર હે ઓકે બસ યાર મનત નમસ્કાર મિત્રો જો તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખૂબ ખૂબ આભાર હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી તમારું મત તમારું માર્ગદર્શન છે આવું જ એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બે લાયકન દબાવવાનું ભૂલશો નહીં મળીશું ફરી ટાટા બાય બાય